દુખાવો રહીશ બહુ. પેલા ભાડે રહેતા.
કેટલા ટાઈમથી દુખાવો?
7 વર્ષથી.
7 વર્ષ થયા. પથારીમાં આવતી
તમારી જગ્યાની આજુબાજુ વડીલ ક્યાંય જોગણીનું મંદિર ખરું?
એટલે અત્યારે રહીએ ત્યાં.
ગમે ત્યાં જોઈ લો, નાની દેરી હોય કે કોઈ જોગણીની વાત આવે કે પછી તમે ક્યાંય જોગણીએ પૂછવા ગયા હોય સોસાયટીની આજુબાજુ.
એવું તો કંઈ
ના ખ્યાલ હોય ના પાડ દો, અમને ખ્યાલ નથી.
ખ્યાલ
હા, આમાં ફેર દેખાય મારી પાસે પાછા આવજો, હું રસ્તો કાઢી દઈશ.
ધંધામાં રહે.
બધું એ ટુ ઝેડ આવી જશે બેન, સમજી ગયા? કે એકવાર ખાલી આ તો મનનો વ્યાયામ કામ કરવાવાળું એ છે, હું નહીં
તો બરાબર.
કે જે મારામાં બોલ્યું એ વસ્તુ તમને સપને આવશે, જતું રહેવા દો એ જશે એટલે.
અને એક ફેર હું કાળા કપડાવાળી મારા પગ ખેંચે.
તો હું તમને બોલ્યો પણ તમે સમજ્યા નહીં, પછી શું કહેવું કહો કે આ વસ્તુ અહીંયા રખડે છે અને આની જ છે.
પણ અમે તો તઈ ભાડા
જે હશે એને ક્યાં ભાડું ભરવાનું? તમે ભાડે હોય એ ભાડે થોડું છે.
ના, હવે તો ઘરનું લીધું છે.
અરે જે હશે બેન, આનું કારણ બને છે, આગળનું કંઈ કહેશે એ તમે મારી પાસે 25 વર્ષે આવશો ને તો હું આ જ કહીશ, એમાં કંઈ બદલાય છે નહીં. અને આ વસ્તુ તમને આવશે, હજુ જગાડવા આવશે, કહેશે, પછી માનવાનું છે ને. હું કહું એમ તો માનવાના નથી તમે કહો હો, જાઓ.
બુકિંગ કરાવવું પડશે.
બુકિંગને આપણને ફેરવાય, દર્શન કરી જવાનું, પ્રસાદ લેવાનો, દાદાના આગળના કામ આપીને જતું રહેવાનું. આ બધું એવી રીતે જ આવે છે માણસો.
હા, એ તો બરાબર.
હો,
ના, ફેર ન લાગે તો
ના લાગે એવું અગાઉ તમે ના પાડો ત્યાં જ થવાનું કહો. ભાઈ ભગવાનને તમારી ઉપર ગેરંટી હોય?
તો નહીં ઘાસ તો બીજી વખત ટોકન નહીં લ્યો ને.
અરે ના થાય એવું બને જ નહીં બેન. અહીં મહામુતા મારા હાથ જોડીને પબ્લિકને તગડવી પડે છે. તમે શું માનો?
હા, એ
આટલું બધું માણસ ગાંડું હોય છે તો આવતું હોય છે?
બરોબર છે.
મને આ કોઈ જોવાનો શોખ જ નથી. હું તો એમ જ કહેવા માગું, તમે આવો ને પગે લાગો, તમારા ભાગમાં હોય એ લઈ જાઓ,
હા, એ તો બરોબર છે.
જાઓ.
સંબંધ માટે અમે બહુ બધું ટ્રાય કરીએ છીએ 2015થી. જ્યાં જ્યાં જઈએ તો નવું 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 નીકળતું જાય. ગ્રહની વીંટી કરાવી 2-3 વાર. અને બીજી વાર બતાવવા ગયા તો પંડિતે નવા નવા જ નેગેટિવ એટલું બધું બોલે કે આપણને એમ થાય કે આ શું છે એમ આટલું બધું એમ કે આવી બાઈ આવશે અને યોગ બહુ ખરાબ છે, પાછલા ભવનું ભોગવે છે. મતલબ જેટલું બાપુ બધાએ કહ્યું એ બધું જ કરી જોયું. પછી બાકી રહી ગયું હતું તો પછી હું જ્યાં સ્કૂલમાં જતી હતી કે એક માતાજી જોવે છે ત્યાં ગયા તો કે આવી રીતના એક મારા મામાની છોકરી અકસ્માતમાં એક્સપાયર થઈ ગઈ, તો કે એની અધૂરી ઈચ્છા રહી ગઈ છે ભાઈ સાથે સંબંધ કરવાની, તો હવે એ બધું શણગાર માંગે છે, તો હવે એના માટે બધું શણગાર ને બધું કર્યું.
હમ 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 આપ્યું એ છે ને પાછું તો એ ના થયું.
હા બાપુ, આપવા માટે ગયા.
ના, મારા મામા ખુદ ભુવા છે, પણ બધું પીવામાં જાય છે બાપુ. હતી ત્યારે બધું સગા મામાની છોકરી એકની એક દીકરી હતી, હતું ત્યારે બધું જાઓ જાલી હતી, જેવું ગઈ બધું જ પૂરું કરીને ગઈ. અને મારા પપ્પાને એ લોકો તો શિક્ષણ ખાતા જોડે જોડાય છે, આમાં બિલકુલ ના માને વસ્તુમાં. પણ તમારું ખબર નહીં શું હતું ને, તમને જે એક વર્ષ બી નથી તમને મળ્યા, મેં વાત કરીને તો કે આપણે જઈ આવશું ભોળાદ એમ. એટલે ત્યાંથી બી ઘણું બધું કામગીરી થઈ. પછી એમ કીધું કે પિતૃ તર્પણ કરવું પડશે, પ્રાચી ગયા પિતૃ તર્પણ કરવા માટે.
કુટુંબ
એટલે હમણાં હું માયકમાં બોલ્યો એ બરોબર જ બોલ્યો હતો ને બધું.
હા બાપુ, તમે જે બોલ્યા એ બધું જ રાઈટ હતું.
મારામાં આ વસ્તુ બની લો.
હા બાપુ,
અને કોઈ રોતું હોય એવો અવાજ આવે ખરો ક્યારે?
એટલે મેં એવું નથી સાંભળ્યું, પણ મેં આ છોકરી જ્યારે જે ટાઈમે હતી ને એ લોકો કહેતા કે આનો આત્મા ભટકે છે, અને એ લોકો તો એવું કહેતા કે આના શરીરમાં રહી
હું એવું નથી કહેવા માંગતો, મારે ખાલી હું ભાળું છું એ પૂછવું છે.
છે આત્મા સાંભળવું છે
ક્યારેક એવું બિહોમણું જેવું લાગે.
એમ
ડરાવણું રૂપ.
ના, એવું તો ઘરે તો એવું અલગ છે નહીં.
ક્યારે કોઈનો અવાજ આવ્યો હોય
રેગ્યુલર મમ્મી લોકો બધા આરતી ને બધું કરે છે.
એવી રીતે હું નથી કહેતો. એનેથી હું કોઈ વસ્તુનું મારે લેવા દેવાના. તમે રોજ 4 વાગે જાગીને રોજ આરતી આખો દી ઉતારો, મારે એનેથી કંઈ લેવા દેવાના.
હું કહું બાપુ, રાતે 2-2:30 વાગ્યાનો ટાઈમ થાય એટલે બાપ દીકરો રાડો પાડે, સૂતા હોય પથારીમાં.
કારણ કે મને આમ કેમ આમ રાડું પાડતા હોય, રોતા હોય એવો અવાજ આવ્યો.
આટલા ટાઈમમાં મને બહાર જ નથી નીકળી. આ પાડે, મમ્મી પાડે, ત્રણેયની હોય.
હા એમ
પછી એકબીજાને કેવું પડે, તું પડખું ફરીને સૂઈ જા.
કહો. હવે તમે મને ઓળખતા નથી, હું તમારા ઘરે આવ્યો નથી.
આ હજી થોડાક દિવસ પહેલા જ બન્યું.
બોલો, એ સત્ય જ છે ને? અને આ બધાની જેમ મારે કંઈ લાખ રૂપિયા લેવાના નથી. તમે બધે ફર્યા હશો, કંઈ આવું તો ક્યાંય છે નહીં ને.
ના બાપુ, હું એ જ કહું છું, આ એવું ધર્મ મળ્યું છે ને કે મને તમે કહો છો ને કે એકવાર બાવડું ઝાલા પછી મૂકતો નથી, તો એ સાચું છે. તમે મને ક્યારેય નથી મૂકી, આપણે મળ્યાય નથી છતાં બી બાપુ.
કહો.
બાપ દીકરો ચીસો પાડે, રીતસરની ચીસો પાડે. ત્યારે તો બહુ નાની હતી એ સિચ્યુએશનમાં.
અને આ અમે બેન કરવી છે ને દિલથી મહેનત કરવી. હા, આ ક્યાંય કોઈ પૈસો કમાવાનો ધંધો ના હોય.
સાચી વાત છે. એટલે બધા
તમને દેખાય છે ક્યાંય 5 રૂપિયા માગ્યા કોઈ? ક્યાંય દર્શન કરાવી દઉં ને આ બાપુને મળાવી દઉં, જવું હે?
જવાનું. એટલે રોજ સવારે
પણ એને બેન હું પોતે આ 700-800 નોકરી કરું, આટલું બધું અનાજ છે, હજુ એક મોટી ઘઉં મારે ઘરે નથી જાય અહીંથી.
1 મિનિટ દર વખતે દાદાની
અને આટલું પબ્લિક આવતું હોય તો એ વ્યક્તિની બેઠક કેવી હોય?
સાંજે
હું ગમે ત્યાં બેહું, ગોડાઉનમાં બેહું, શેડ નીચે બેહું, ગમે ત્યાં બેહું.
એટલે બાપુ હું પછી વચમાં બોલું છું, એકવાર માફ કરજો. જ્યારે તમને મેં પહેલી વાર તમને મેં જોયા ને ત્યારે મેં ઘરે આને વાત કરી, ઓલો છે તમે કહો છો ને કે જગત તો તમને લુગડા વગરનું ફરતા જોવા માંગે છે, ત્યારે આ 50% જ્યારે આ વ્યક્તિ મતલબ આની પર ખબર નહીં શું કરી નાખ્યું હતું, કંઈ બોલે નહીં, ચાલે નહીં, મારી જોડે કનેક્ટ જ ન થાય, જાણે અમારો પર્સન છે જ નહીં, આવે અમારી જોડે બેસે નહીં, ઉપર બેસે, મતલબ એ રીતનું એનું બિહેવિયર.
હું વાત કરું તો તો આપણે રોકી જવાનું એટલે મેં વાંચતા હોય ત્યાં બેન પેલા અહીં સાંભળી લો, પછી હું જવાબ નહીં આપો તમને. દરરોજ દાદાની પ્રાર્થના કરવી
કોઈ વસ્તુ તમારા ઘરે કોઈએ મુકાયેલું છે
માણસ જ નથી.
હોય તો એવો ટાઈમ આવે 4-5 દિવસ નહીં કરવાનો.
અમે એક ટાઈમે લગ્નમાં ગયા હતા ને ત્યારે કોઈક તેલનું કંઈક મૂકી ગયું હતું, આખે આખું સિંગ તેલ હોય ને પેક ટુ પેક, ને બીજી શું વસ્તુ હતી એ તો નથી ખબર.
હવે એવો ઈચ્છા હોય તો એમને કરી શકે. પછી
ત્યાં બી એવું કહે છે કે એક બે લોકો મારી પર આવું કર્યું છે, પણ હું સાચું કહું તો એમાં હું ઇન્વોલ્વ નથી થતી, કારણ કે બાપુ હું 2015થી આની લાઈફ જીવું છું, મારા ઘરમાં સુખ શાંતિ થાય કેમ કરીને.
આ વધારે જશો તો કોઈ નુકસાન નથી. બંનેને સાંજે પીવાનું,
મારા મમ્મી પપ્પા લોકો બહુ દુઃખમાં વેઠું છે જીવન, કે હું એ લોકોને ખુશ જોવા માંગુ છું એમ.
દાદાની મૂર્તિ દૂધ, પાણી અને કાળા તલ મિક્સ કરી
એ લોકોને એવું ખબર ન પડે દાણા જોવડાવું કે આ બધું જોવડાવું એમ.
લેવાનું.
અને તમે શિક્ષક છો, એક્સેપ્ટ કરો આવું બધું કહો.
દાદાના આગળ પ્રાર્થના કરવાની સંતાન પ્રાપ્તિ માટેની.
એમ સાયન્સનો છે.
એમ સાયન્સ ભણેલા, હું તો અભણ છું,
ઓછામાં ઓછા એવો સમય હોય એટલે બેનને નહીં જવાનું, અને વધારે જશો તો
મારા પપ્પા પણ.
નથી હું કોઈ ટેમ્પલેટ રાખતો, હું બોલું આમાં ક્યાં હું અચકાણો કહો?
અને દરેકને
અને કઈ વાત મારી ખોટી હતી?
પૂછવાનું નથી, ત્યાં નીચે બેસવાનું નથી, દાદાના દર્શન કરી જવાના. બંને આવી શકો તો વધારે સારું, અને ના આવી શકો તો ગમે તે એકને લઈને દર્શન
પેલા બેન આ વસ્તુ મારે બંધ કરાવી ઘરે.
હા બાપુ.
4-5 દિવસ આગુ પાછું થશે ચાલશે. આડા દિવસે આવીને દર્શન કરી જશો પણ
અને બાપુ બાપુ
કોઈએ ધૂપ કે આવું કરવાનું કીધું હતું તમને?
હા, એમની જ હું વાત કરું છું
હા,
દાણા પૂરા થઈ જાય.
કે એમને મને એવું કહ્યું હતું કે છે ને આપણે
કારણ કે મને આ ધૂપ અને લગભગ મને લાગે સાંજના ટાઈમે કીધું હશે.
રાહ જોવાની
એમનું શું કહેવાય,
કે આપણે અત્યારથી
મને એવું બતાવ્યું કે તમે સાંજના ટાઈમે કંઈક ધૂપ મૂકતા હોય એવું બતાવ્યું.
એટલે એને મને કીધું.
તું ધૂપ મૂકજે એટલે હું બંધ કરાવી દઈશ.
પોઝિટિવ તો પોતપોતી સલાહ જવાનું.
એટલે જે ચાલે છે એની ગતિ આપણે કેમ, જ્યાં એનું રૂટીન છે, જ્યાં એનું ડેઈલી.
બંધ કરાવી શકે, પણ બેન કોણ કોણ કરાવી શકે કે જેને કોઈ દી જિંદગીમાં કોઈનું પડાઈ લેવાની ઈચ્છા ના હોય,
દાના આવશે
હા બાપુ.
કોઈનો 100 રૂપિયા લઈને ખીચામાં નાખ્યા ના હોય, એ કરી શકે.
તો
છે મારામાં તાકાત બંધ કરવાની? બોલો,
હા બાપુ.
પછી જ્યારે પણ સારા દિવસો બને 5 દિવસ થતા હોય
આ બધું મારામાં કેમ હાજર થાય? નથી હું કોઈ તંત્ર મંત્ર જાણતો.
મંગળવાર દિવસે આવી જવાનું અને અમને અહીંયા જાણ કરજો.
બીજું એક બાપુ કહું કે એ છે ને અમને એવું કહેતા કે હવે તમે કે બે પરિવાર થઈને, હમણાં જ મને ફોન આવ્યો હતો કે તમે તમારા મોટા બાપુ, કારણ કે મારા કાકાનું અકસ્માતમાં એક્સિડન્ટ થઈ ગયું છે, તો કે તમે બે ભેગા થઈને આવો એટલે આપણે અહીંયા એનું પિતૃ તર્પણ કરી નાખીએ.
આજે છે કોઈ એવું? હમણાં થોડો ટાઈમ મળી જવાનું. પહેલી વાર આવ્યા હોત તો અમને જ આગળ અહીંયાની બાધા
તો ત્યાં જ્યાં તે ના થયું
દિવસો હોય ઠાકોર સાહેબ મૂકી દેવો, તો એક મહિનાનો 5 દિવસ અથવા ગમે ત્યારે તમે સોમવાર કે મંગળવાર આવી જવાનું.
એટલે પછી એમને શું કહ્યું કે હવે બહુ જૂનું છે, જૂનું ઇન the sense કે મારા દાદા હતા ને એમના કોઈક એક્સપાયર થઈ ગયા છે અકસ્માત
તો એ મેં હમણાં બોલ્યો હતો ને પ્રવચનમાં,
અકસ્માત થઈ ગયો તો બેસાડ્યા. પછી આ મારા દાદા એ લોકો શું કર્યું કે હવે આને પાણીમાં નદીમાં નાખીએ, તો કે આ બહુ જૂનું છે ને તો આનું બહુ પૈસા જોશે એમ આ કાર્ય કરવા માટે.
બીજું કે ઘણા એવું હોય છે કે ભાઈ નડતર થાય ઊભો થયો છે, તો બીજા કોઈ કારણ કહેતો હોય છે, તો અહીંયા આપણે કોઈ નડતર એવું કહેતા નથી.
હવે એ થોડું બાપુ અમને નડે કે જે મારા દાદાના પરદાદા નાખી આવ્યા છે નદીમાં.
અહીંયા કામ થવાથી
બે.
સાડી.
નડે બેન, હું ના નથી પાડતો, પણ એ નડે છે તમને કહેવા તો આવવું જોઈએ ને સપનામાં કે ભાઈ આ હું છું અને હું આ હેરાન થઉં છું, મારું આ કરો.
હા બાપુ. હા, ક્યારે નથી.
હું માનું છું કે માણસ
હમ.
ઘણા
અકાળ મૃત્યુ પામ્યો હોય, પ્રેત યોનિમાં જાય ભટકે,
એક વર્ષથી આવી છીએ,
હમ.
પણ કોઈ તો એવી શક્તિ છે ને કે એના મૂળ અવસ્થામાં ઘડીક લેજોવાર લાવે અને હકીકતમાં એને દર્શાવે કે ભાઈ તું ઘરધણીને આ તારી પ્રજા છે, લે આ ભગવાનની શક્તિથી તું એને જો, અને તું રિબાસને અમને હેરાન કરસ,
હમ. હમ.
એટલે પહેલી વાર
એવું કહીએ કે ને?
કહી શકાય. પણ મને આ
આ શું થયું?
નથી, પણ કેટલી
આ તો એક આમ જાણે માર્કેટમાં એવું થયું, આ કાર્ય કરવાના આટલા પૈસા થશે, આના આટલા થશે, એ શું થયું?
હમ.
કોઈના 5 વર્ષે લાગે છે અને કોઈનું એક મહિનામાં રિઝલ્ટ મળે છે.
ખિસ્સા ભરવાના ધંધા થતા.
એટલે જેવી તમારી મહિનામાં તમને બીજું કોઈ કરી દેતું
અને છે કે અહીં આટલી ભીડ છે, આ 50-50 60-60 હજાર માણસો પ્રસાદી લે, તમને ક્યાંય ભ્રષ્ટાચાર દેખાય?
જરૂર નથી. એટલે ફરીથી એકવાર સમજાઈ દઉં કે અહીંથી જે દાણા આપે તમને, તમારા ઘરે પહોંચો,
મન બેન એક મહિનાનો ટાઈમ આપો,
મૂકી દેવાના છે ગુજરાતી.
એક મહિના પછી હું રસ્તો કાઢી આપું.